અહીંયા કોઈને યેરું બતાવે છે, નાનું એવું બચ્ચું છે યેરુનું. જોવા તો આપણે થોડાક ભીંડા ઉતારી લઈ. આ બધું પછી દવા છાંટવાનું શરૂ છે. દવા છાંટી દે તો ભીંડા નહીં ઉતારે. હાલો તો આપણે પચાસ લાઈક આ વિડીયામાં જવે, પચાસ લાઈક કરી દેજો. હું
લાઈક કરો.
અને રામ રામ. આજે જવાનું છે આપણે વાડીએ, રજા છે તો વાડીએ દવા છાંટવા જવાનું છે અને આપણી બ્લેક પેન્થર લઈને નીકળી જવાનું છે. આપણી વ્હાઇટ સ્પ્લેન્ડર અહીંયા પડી છે. હાલો તો નીકળીએ આપણે વાડીએ, મળીએ વાડીએ જઈને. પહોંચી જશે આપણે વાડીએ. અને વાડીએ કંઈક તરબૂચ છે, આપણે તરબૂચ આવી ગયું છે. તો એવડું થઈ ગયું છે તરબૂચ. અને હજી અહીંયા છે લાટ તરબૂચ છે, હજી પાયકા નથી, કાસા છે. જો એટલામાં તરબૂચના જ વેલા છે નીકળે. અને આપણે કપાના ઝીંડવાય થઈ ગયા છે જોરદાર. હવે વાંધો નહીં આવે, હવે વરસાદ પણ સારો છે એટલે વાંધો નહીં આવે. જો આ કપા તે કંઈક જોરદાર માલી થઈ ગયો છે. જો ભીંડાને કંઈક હિંગ આવી જશે, દેશી ભીંડા. જો આપણે દેશી ભીંડા દર વર્ષે આમને ઉગે, વાવા નથી પડતા. હજી આપણે આમાં હેલા જઈએ છીએ. સીબડાના વેલા તો આપણે વાટી નાખ્યા. જો આ બધું હંધાઈ વાટી નાખ્યા સીબડાના વેલા. જો અહીંયા કંઈક માંડવીને કંઈક ખોળી ગયું છે, શું ખોળી જતું છે એ? હાલો તો આમ હાલા જઈએ. એક વેલો છે આમ હેઠે સીબડાનો, તો સીબડાના છે કે નહીં એમ જોઈ લઈએ. તો અડદે હારા થઈ ગયા છે. જો તમે હારો હારે હાલા જાય કપાસને. થોડાક વારમાં વાયા અડદ, આમાં માંડવી નહોતી ઉગી હતી. આ બધું પછી માંડવી છે. જો તો હવે સીબડાના વેલા આ બધું કંઈક આવી ગયા અને ભીંડાની હિંગવી થઈ ગઈ છે ઘણી. જો એટલામાં પાછા નીકળ્યા ભીંડા જ છે. જો આ સીબડાના વેલા આવી ગયા. જોઈએ આપણે સીબડા પાક્યા છે કે નહીં. સીબડા તો છે પણ હજી કાસા છે, લાટ છે સીબડા તો આપણે. જો આમનું પીળા પીળા જ પીળા છે નીકળ્યા. જો અહીંયા બે છે, લાટ છે આમ સીબડાથી નીકળ્યા. સીબડાની કોઈ આપણે કમી જ નથી. આ બધું જો આપણી માંડવી, આ બધું વાંધો એમ નથી માંડવીમાં. ભીંડા આપણે જોરદાર માલી ઉગ્યા છે. કપાસમાં કંઈ ઘટે એમ છે નહીં વણ. વરસાદ વણ સારો છે એટલે વાંધો નહીં. મારા કાકાનો કપાસ જો તમે, આ થોડોક વધ્યો નથી, આને થોડીક શોર્ટ સર્કિટ થઈ ગઈ ને એમાં વધ્યો નહીં.
જો છે ને હાવ ઝીણો ઝીણો, એને શોર્ટ સર્કિટ થઈ ગઈ, બીજું કંઈ નથી મિત્રો. તો આપણો કપા કેમ પણ કંઈ ઘટે ઘટે જ નહીં, આપણે મહેનત જ એવી કરીએ. જો અમારો કૂતરો આવી ગયો છે. કેમ આવ્યો એલા તું? હે અહીંયા તો કૂતરો વાહ વાહ આવે તોડીને, અમે વાડી આવી એટલે એને આવવું જ પડે. હાલે જો, પણ કપામાં કાંઈ ઘટે જ નહીં. જેવી આપણે મહેનત કરીએ એવો કપા થાય. એ તો ગમે એ ખેતીમાં આપણે જેવું કરીએ એવું થાય, જેવું નાખીએ એવું. બાકી તો કાંઈ થાય નહીં કે આમ બેઠા બેઠા. તો આપણે એટલી મહેનત, એની સામે એટલી મહેનત જવે પીવા થાય મિત્રો. હાલો તો ઓલી બાજુમાં ઉપા કંઈક દવાનો પંપ ભરે છે, અહીંયા આપણે ના જઈએ, આપણે કંઈ દવા નથી છાંટવાની. અને આ ભીંડો જો તમે, મારી કરતાં ઊંચો ઉયો ગયો, કેમ પણ કંઈ ઘટે આ કપાસમાં. હાલો તો ઓલી બાજુ જઈએ ધીમે ધીમે.
Two hearts running wild.
તો આપણે થોડાક ભીંડા ઉતારી લઈ. આ બધું પછી દવા છાંટવાનું શરૂ છે. દવા છાંટી દે તો ભીંડા નહીં ઉતારે. હાલો તો આપણે પહેલાં ભીંડા જલ્દી ઉતારી લઈએ, પછી મળીએ. જો આ ભીંડા, દેશી ભીંડા ઉતારી લઈએ. હાલો, અહીંયા કોઈને યેરું બતાવે છે, નાનું એવું બચ્ચું છે યેરુનું. જો જો થોડું બકારું. હાલ હાલો જરૂર દેખાય દેખાય તો કોમેન્ટ કરી દેજો કે યેરુનું બચ્ચું દેખાણું છે. જો જાય અહીંયા, જો જાય, હાલું જાય. જો અહીંયા રાફડા પાસે છે. હું છે ને અહીંયા મેળે બેઠો હોય ને તો હમણી ઉપર છે ને લાલેડી એક પકડીને ઊભી હી. આમ એને પકડેલું હતું લાલેડીએ, તો એના મોઢામાં હેઠું પડી ગયું. તો જો અહીંયા અહીંયા છે, ઝૂમ કરીને બતાવો. થઈ ગયું અહીંયા જરૂર, હજી તે જાતો નથી ને અહીંયા ને અહીંયા બેઠો. નાગણી છે કે શું છે કે ખબર ન પડતી. મોટું મારી સામું રાખીને બેઠું છે. જો તો આપણે દવા બવા છટાઈ ગઈ અને હવે ભાજી કરે. અને વરસાદ કંઈક હવે ધીમે ધીમે આવવાનો શરૂ થઈ ગયો. જો વાતાવરણ, દવા છટાડીને વરસાદ આવ્યો, ઘડી કે વરસાદ નથી રહેતો. શું કરવું હવે વરસાદનું? ઘરે આવ્યા હતા તો અહીંયા અજયભાઈ થેલો ભરીને દુબઈ જવા તૈયાર થઈ ગયા. ક્યાં દુબઈ જવા અજયભાઈ?
હા, હવે આવું છે તમારે?
કે કોઈને મગાવવું હોય તો લેતા આવી શકે?
હા, હાલે.
તો ઓનલાઈન પૈસા કરી દેવાના ને?
હાલે.
જો ઠેલો બેલો મોટો ભરીને ભેગા છે દુબઈ. કેટલા દી આવશો પાછા?
હવે ના જાય પછી ખબર.
એવું છે, તો અમારે હાટો કંઈક લેતા આવજો.
કાંઈ વાંધો નહીં, સારું લાગશે એ લેતા આવીશ.
હાલો તો મગાવવું હોય તો ગૂગલ પ્લે પૈસા કરી દેજો, પહેલા પૈસા ને પછી વસ્તુ આવશે. ફોનું મગાવવું હોય તો પૈસા અત્યારે જ આપી દેજો. હજી તો હું આને ઘડીક રાખી દઉં અજયભાઈને. હા.
હમ જે મગાવવું એ કોમેન્ટ કરી દેજો ને પૈસા મોકલાવી દેજો.
હા એમ. આપણે વાડીએથી તો કેવડાના વી આવ્યા હા અને ભીંડાના લે આપણે તોડ્યા વાડીએ લે. જો તમે ભીંડા, દેશી ભીંડા અને હિંગ જો છે ને, જોરદાર ભીંડા, કઈ ઘટે જ નહીં. પછી દેશી ભીંડા ધોળા, એટલા સીબડા જીડા કુણા. તો કેવા લાગે છે દેશી ભીંડા? હાલો તો મળીએ પછી. પ્લેન આવવાનું છે ક્યાંય રોડે આવશે?
પ્લેન આવવાનું છે. પેલા વિચાર કરીએ છીએ, જો ગાડી આવશે તો બગદાણા જાહું, નકર પછી ડાયરેક્ટ વાડીએ વયા જઈએ.
એવું છે? દુબઈનું કેન્સલ કરી નાખ્યું
નહીં, પેલા વાડીએ જાહું પછી દુબઈની.
છે? એવું છે.
હજી ટિકિટ ચાર વાગ્યાની છે.
હાલો તો અજયભાઈને જવાનું છે વાડીએ અને ગાડી વાટે ઊભા છે.
આવવું હોય તો વહી આવજો આપણી વાડીએ સીપડા ખાવા.
હા તો હાલો તો પાછા કેદી મળશું હવે?
સીપડા તો હવે હોય કે ન હોય, વાડીએ જઈ તે ખબર. હા, હવે નવરાત્રીમાં મળીએ.
તો વાંધો નહીં, હાલો તો આવજો નવરાત્રીમાં.
હા.
આવી જશે વાણંદની દુકાને. તો વાણંદની દુકાને જ હોય ને વાળ કાપવાનું. કાંઈ મહેશભાઈ ના કાંઈ ફોટા પાડવા ત્યાં તો કાંઈ ન વાળ કપાય. અહીંયા બાજુમાં જ છે વાણંદની દુકાન, અહીંયા અહીંયા બાજુમાં જ છે. હા તો મહેશભાઈ પાસે ઘડીક હવાને લઈ તો વારો આવી જાય આપણો, તો વાળ કપાવી નાખીએ હમણાં. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે મવા દવાખાને જવાનું છે ટિફિન દેવા. હાલો તો મળીએ હવે આજે. પોગી જાય દવાખાને ને હવે આપણે ઘરે ભાગવાનું છે. ટિફિન દેવા આવ્યા આપણે, તો ભાગી ઘરે. હાલો તો નીકળી, મોડું ન થાય પહેલાં ભૈયા જઈ ઘરે.
પુલનો નજારો જુઓ તમે, કેમ પણ કઈ ઘટે. આ મહુવા બાયપાસ રોડ છે, હાઈવે, અને નાળાનો વ્યૂ જુઓ તમે, કઈ ઘટે જ નહીં વાલા.
કેમ પણ છે ને એક નંબર વિયો. આપણે હવે મવાથી વહી આવ્યા છીએ અને આજનો video તો કામ બહુ હતો નહીં ખાસ, પણ તોય આજ બનાવી નાખો. થોડાક દિવસે તમને એમ થાય કે video કેમ નથી મૂકતા, પણ આપણે તોય બનાવી નાખો video. અને જો video ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. અને પચાસ લાઈક આ વિડીયામાં જોવે, પચાસ લાઈક કરી દેજો. હું
કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
હા એમ. હા તો આજનો video અહીંયા પૂરો કરી દઈએ. તો પચાસ લાઈક જો તો પચાસ લાઈક તમારે આમાં કરી દેવાની તમારા વિડીયો માટે. તો આપણે બનાવીશું પાછા નવા નવા video. તો મળીએ બીજા વિડીયામાં. જય માતાજી.
જો આપણે video.